મીડિયા નેટવર્ક નવા રંગરૂપ સાથે નમસ્કાર આપ જોઈ રહ્યા છો સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાની તોડફોડ મુદ્દે વિરોધ નોંધાવી ગ્રુપ દ્વારા ડબોઈ સેવા સદન ખાતે મામલતદારને આવેદન પત્ર અપાયો પચીસ જાન્યુઆરીના રોજ મધ્ય પ્રદેશના ઉજ્જૈન ગામ માકડોન ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાની તોડફોડ મુદ્દે વિરોધ નોંધાવી SPG ગ્રુપ દ્વારા ડભોઈ મામલતદારને આવેદન પત્ર આપી કડક માં કડક સજા થાય તેવી રજૂઆત કરાય તો સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાની તોડફોડની ઘટના પચીસ જાન્યુઆરીએ તોફાની તત્વ દ્વારા મધ્યપ્રદેશ ઉજ્જૈનના માકડોન ખાતે સરદાર વલ્લભભાઈ પટેલે શબ્દો માં વખોડી કાઢી અસામાજિક તત્વો ની ધરપકડ કરી કડક માં કડક સજા કરવામાં આવી તેવી રજૂઆત પણ કરવામાં આવી હતી જે ઉજ્જૈનના એમપી પી ના ઉજ્જૈનમાં જે ઘટના બની છે જે સરદાર પટેલ ની પ્રતિમા ને જે લોકોએ પાડીને ઠેસ પહોંચાડવાનું કામ કર્યું છે અને સળગાવી દેવાનો પ્રયત્ન કર્યો છે એને એસપીજી ટીમ વતી આ યોગ્ય કૃત્ય ચલાવવામાં નહીં આવે અને એની કોઈક કોઈ કડક સજા થાય એવી અમે એમપી ના મુખ્યમંત્રી ને રજૂઆત કરીએ છીએ આજે જો અમે SPG ની ડબઈ ચાલુકવાની ટીમ મંડાળા 파રીખા તરમા લિંગસ્થડી કાયવા રહન ના સૌ આગેવાનો પટેલો આગળ મામલતદાર શ્રી ને આવેદન પત્ર આપીને એનો વિરોધ કર્યો છે સરદાર પટેલ જે એવું નહીં કે પટેલો ના પૂરા દેશ અને એક લોખંડની પુરુષ તરીકે આપણા દેશ ને ઘણું બધું યોગદાન આપીને ગયા છે એ વસ્તુ સહેપન ચલવી લેવામાં નહીં આવે એની કોઈક ને કોઈ કડક સજા થાય એવી અમારી એસપીજી ટીમ વતી રજૂઆત છે અને એને કડકમાં કડક રીતે તમે યોગ્ય પગલા લો